રાજ્યસભાના સાંસદ મયંક નાયક સેન્સ લેવા માટે rajkot પહોંચ્યા. rajkot લોકસભા મતવિસ્તારમાં લોકો પાસે સેન્સ લેવામાં આવશે. સેન્સ બાબતે હું હાલ કંઈ ન કહી શકું. rajkot લોકસભા કાર્યકર્તાઓ સાથે બેઠક કરવા આવ્યો છું, કાર્યકર્તાઓ સાથે મળવા આવ્યો છું તેમ મયંક નાયક જણાવ્યું હતું. આગામી લોકસભાની ચૂંટણીની ટૂંક સમયમાં જાહેરાત થવાની છે, જેને પગલે તડામાર તૈયારીઓ અને માળખાકીય રૂપરેખા ગોઠવાઈ રહી છે. ત્યારે આજ રોજ rajkot ખાતે પણ રાજ્યસભાના સાંસદ મયંક નાયક સેન્સ લેવા માટે rajkot પહોંચ્યા હતા. અહેવાલ વિજય મકવાણા.
દેશના યશસ્વી વડાપ્રધાન, વિશ્વના લોકપ્રિય નેતા અને આપણે આ ગુજરાતના સપૂત આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્રીય મંત્રી, કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ, ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબ, ગુજરાતના માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા સંગઠનના મહામંત્રી રત્નાકરજી, સૌ કરોડો કાર્યકર્તાઓના આશીર્વાદથી આજે મારા જેવા સામાન્ય બૂથના કાર્યકર્તાને રાજ્યસભાના સાંસદ બનાવવા બદલ આજે હું એમનો હૃદયથી આભાર માનું છું. rajkot આજે અહીંયા પાર્ટીના કામે આવેલા છીએ ત્યારે રાજકોટના અમારા મોરચાના કાર્યકર્તાઓ દ્વારા અને પાર્ટી દ્વારા મારું સ્વાગત સન્માન કર્યું એ બદલ એમનો આભાર પણ વ્યક્ત કરું છું.
મયંકભાઈ, કેટલા દિવસનો રાજકોટનો પ્રોગ્રામ રહેશે? શું
હમણાં આવ્યો છું, પછી નક્કી થશે કેટલા દિવસનો પ્રોગ્રામ થશે.
ખાસ કરીને સેન્સ પ્રક્રિયા હાથ
સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે.
નહીં, અત્યારે તો મળવા જ આવ્યા છીએ, માનનીય અધ્યક્ષજીને મળવા આવ્યા છીએ આ વિશે.
ધરવાના. અચ્છા, સેન્સ પ્રક્રિયા આજે મળવાના છો કોઈ rajkot લોકસભાની કોઈ જવાબ?
નહીં, અત્યારે એવું કંઈ છે નહીં. અત્યારે માનનીય પ્રદેશ,
કાર્યકર્તાઓ સાથે બેઠક ખાસ અલગ અલગ.
હા, અમારા મોરચાના કાર્યકર્તાઓને મળવાનું છું.
સેન્સના નિરીક્ષક ભાજપ બેઠકના તમે છો?
નહીં, એવું કંઈ સૂચના નથી. આભાર સૌ.
એના સંદર્ભમાં ચર્ચા.
ઓ.